રે.
તારા ઘટમાં ગોવિંદ બોલે.
એ બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા.
બાર એને સિદ્ધ ગોતે, બાર એને સિદ્ધ ગોતે જીવલડા.
જો આપણા ઘટની અંદર પરમાત્મા છે, છે ને છે. કારણ કે સંતો એમ કહે છે કે ભાઈ, તારા ઘટની અંદર પરમાત્મા છે, છે ને છે. અને શાસ્ત્રો એમ કહે છે, હે, જ્યારે શાસ્ત્રો ગીતા જેવો ગ્રંથ એમ કહેતા હોય, કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુનને સમજાવતા હોય કે ભાઈ, અણુ અણુમાં હું રિયલો છું, અણુ અણુમાં કોઈ રજ માત્ર મારા વિના ખાલી નથી, તો આપણી અંદર તો પરમાત્મા હોય જ તે, ઝીણા રજ માત્રમાં હોય તો, હે. પછી નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ, અખિલ રે બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, હે, જુજવા રૂપે અનંત ભાસુ, હે. બાકી તો પરમાત્મા બધે સભર ભરેલો છે જ, પણ આ નોખા રૂપે, જુજવા રૂપે અનંત ભાસુ કે પરમાત્મા ઘણા, પણ એ નોખા નોખા રૂપે. બાકી તો અખિલ રે બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. એટલે શાસ્ત્રો, સંતો બધા કહે જ છે, પણ આપણે આપણી અંદર પરમાત્માને આવા બધી વસ્તુથી ઓથે ઢાંકી દીધો. કામ, ક્રોધ, લોભ, લાલચ, ઈર્ષા, દગા, પરપંચ, આવી બધી વસ્તુ આપણે અંદર આવવા દેવી, દેખરેખ રાખતા નથી. આપણા ઘરના માલિક હોય, આપણા દેહના માલિક હોય, તો આપણા દેહની અંદર, આપણા ઘરની અંદર આવી વસ્તુ બેહવા દેવી પડે નહીં. નહીતર આમાં પરમાત્મા તો છે જ, પણ આવી વસ્તુથી આપણે ઢાંકી દીધી. એક હીરો હોય અને હીરાને જો એવા ચિંદડાના લપેટા મારી દીધા હોય તો હીરો પછી ચમકે નહીં ને દેખાય નહીં અને એનું કંઈ મૂલય ન થાય. એમ આપણી અંદર આ બધું જો ખોટા લપેટા મારી દેવી ને તો આ હીરો ચમકાય છે નહીં અને આનું મૂલય કંઈ થાય છે નહીં. આ કોડીની કિંમતે વિયો જાય છે, હે. એટલે ખાસ કરી અને સંતો, શાસ્ત્રો, વાણી બધાય આપણને જ ચેતવે છે. 84 લાખ અવતાર છે, પણ બીજા કોઈને ચેતવતા નથી, મનુષ્યને જ ચેતવે છે, હે. હાથીને નથી ચેતવતા, સિંહને નથી ચેતવતા, એરુને નથી ચેતવતા, મનુષ્ય દેહને જ ચેતવે છે. બોલો સદગુરુ.